આલો નમસ્કાર હું ફ્રોપકાર્ડ કંપની તરફથી ફૂલચંદ બોલું છું હું આપની સુમતિત કરી શકું હેલો સાહેબ મેં તમારી કંપનીમાંથી જાડા થવાની દવા મંગાવી હતી પણ કંઈ ફેર નથી પડતો સાહેબ જરા તમારી ઉંમર અને વજન બતાવશો 34 વર્ષની ઉંમર છે અને 19 કિલો વજન છે 34 વર્ષને ઓગણીસ કિલો વજન આખા શરીરનો વજન કર્યો તો કે પછી કોઈ અડધો કરીને જોઈખો તો અરે આખા શરીરનો જ કર્યો તો જોડા પેરીન કર્યો તો અરે પણ ખોટું ના લગાડતા કોબીના પાંદડા ઉતારી ઉતારીને પાછળ વધારવાનું વજન કરીએ ને તો પણ તમારાથી વધુ થાય અરે એટલે તો દવા મંગાવી છે જાડા ખાવાની તું જાડા થવાની નહીં જે પ્રમાણે તારી તાસીર છે ને ભેલા એ પ્રમાણે તું જીવતા રહેવાની દવા ખા અરે બધાય મારી મજાક કરે છે સાહેબ સારું છે તારા એરિયામાં ખાલી મજાક કરે છે મારા એરિયામાં ઓતને તો પતંગ બનાવીને પૂછડું બાંધીને સગાવતા હોત છોકરા અરે હવે તો તમે મારી ઠેકડી ઉડાડવા મળ્યા એટલે તો કહું છું કે કાંઈક ઉપાય બતાવો અરે ભૈલું ગોળી ખાવાથી વજન થોડું વધ છે ચણા ખા મગ ખા કઠોળ ખા દૂધ ઘી ખા એનાથી વજન વધે ગોળી ખાઈને વજન વધારીશ ને તો થોડાક ટાઈમમાં માં હાડકા ઉપર ચામડી એવી લટકી જાય છે ને જાણે ખીતી ગંજી ટીંગાડ્યું હોય